અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં યુવા કોંગ્રેસ દ્વારા રોજગાર આપો ન્યાય આપો કેમ્પિંગ લોન્ચ કરવામાં આવ્યું હતું. જિલ્લા યુવક કોંગ્રેસ પ્રભારી રાજેન્દ્રસિંહ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. રોજગાર આપો ન્યાય આપો, આવો ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાઓ મુદ્દે જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા તાલુકાના કલીકુંડ નવા સર્કિટ હાઉસમાં પત્રકાર પરિષદમાં જિલ્લા યુવક કોંગ્રેસના પ્રભારી રાજેન્દ્રસિંહ સોલંકીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ભારત જોડો ન્યાય યાત્રામાં દેશના લોકોની સમસ્યાને ઉજાગર કરવામાં આવશે. દેશમાં અને ગુજરાત રાજ્યમાં બેરોજગારી સૌથી મોટી સમસ્યા છે, તેના લીધે યુવાઓ આત્મહત્યા કરી રહ્યા છે. તો દેશમાં બેરોજગારી વધવાનું મુખ્ય કારણ ભાજપની ખોટી નીતિ રહી હોવાનું અને આવનારા સમયમાં યુવા કોંગ્રેસ દ્વારા રોજગારી આપો ન્યાય આપોનું અભિયાન સમગ્ર ગુજરાતમાં ચલાવશે હોવાનું તેઓએ જણાવ્યું હતું. વધુમાં તેમણે રાજ્યમાં 20 કરતાં વધુ વખત પેપર લીક થયા છે, તે ભાજપ સરકાર માટે ખૂબ જ શર્મજનક બાબત કહી શકાય તેવું જણાવ્યું હતું કે જેથી રાજ્યના યુવાઓને જે અન્યાય થયો છે તે માટે યુવા કોંગ્રેસ આંદોલન કરીને ન્યાય માંગશે. તો આવનારા સમયમાં વહીવટી સેવા, રેલવે, પોલીસ, બેન્કિંગ, ઉત્પાદન, ટેલિકોમ, આવક સેવા, તલાટી મંત્રી, જાહેર બાંધકામ વિભાગ, એમએસએમઈ, આરોગ્ય, આર્મી, નેવી, એરફોર્સ, શિક્ષણ પ્રોફેસર, વીમા કંપની જેવા લોકોએ નોકરી માટે ફોર્મ ભર્યા છે, પણ આ નોકરી મળી રહી નથી કે જેથી આવા બેરોજગાર યુવાઓ કોંગ્રેસમાં જોડાશે અને આવનારા સમયમાં રોજગાર આપો ન્યાય આપોની માંગણી કરશે. રાજ્યમાં મહિલા પર અત્યાચારો રોકવામાં ભાજપ સરકાર નિષ્ફળ ગઈ છે. સરકાર મોરબી કાંડ અને વડોદરા કાંડમાં પણ બિલકુલ ચૂપ છે, ત્યારે ગેસ સિલિન્ડર અને પેટ્રોલના ભાવમાં આટલો વધારો કેમ છે? શિક્ષણમાં ફી વધી રહી છે, સામાન્ય લોકો ઊંચી ફી ભરી શકે તેમ નથી, તેને લીધે પોતાના બાળકોને ભણાવવામાં મુશ્કેલી પડી રહી છે. ખેડૂતોને પણ પોતાના પાકોના યોગ્ય ભાવ મળી રહ્યા નથી, જેથી રોજગાર આપો ન્યાય આપો આ અભિયાન સાથે જોડાવા માટે 8860812345 નંબર ઉપર મિસકોલ કરવા જણાવ્યું હતું. ત્યારે આ પત્રકાર પરિષદમાં જિલ્લા યુવક કોંગ્રેસના પ્રભારી રાજેન્દ્રસિંહ સોલંકી, જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ હાર્દિકસિંહ દાયમા, જિલ્લા ઉપપ્રમુખ રાજદીપસિંહ, વિધાનસભાના પ્રમુખો અર્થ અમીન, જૈનમભાઈ શાહ, શક્તિસિંહ, હુસેનભાઈ અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
યુવા રોજગાર, યુવાનોને રોજગાર આપો, ન્યાય આપો કાર્યક્રમ અંતર્ગત હું રાજેન્દ્રસિંહ સોલંકી, ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ મહામંત્રી અને પ્રભારી, અમદાવાદ જિલ્લા ગ્રામ્ય.
આ યુવાનોને ગુજરાતની અંદર બેરોજગાર યુવાનોને ન્યાય આપો અંતર્ગત કાર્યક્રમની અંદર ભાજપ સરકાર તમામ જે કાર્યોમાં નિષ્ફળ રહી છે, જેમ કે યુવાનો વિદ્યાર્થીઓના સપના રોળાયા, 20 વખત ગુજરાતની અંદર પરીક્ષાઓ ભરતીઓ રદ થઈ, દેશમાં વિકાસ ઓનલી ફોર અદાણીનો જ કરવામાં આવ્યો છે, અદાણીનો જ વિકાસ થયો છે. તો આવા બેરોજગાર યુવાનોને ન્યાય માટે યુથ કોંગ્રેસ પૂરા ગુજરાતની અંદર એક મુહિમ ચલાવશે. ફોર્મ ભરવામાં આવશે યુવાનોના, જેવા કે જેવી ભરતીઓ વહીવટી, રેલવે, પોલીસ, બાંધકામ, અનેક જે સેવાઓ છે, આઈટીઆઈ, સોફ્ટવેરો, વીમા કંપની, ઈ કોમર્સ કંપનીઓ, ફાઇનાન્સ કંપનીઓ, અનામત જે કંઈ મુદ્દે બેરોજગાર યુવાનો છે એને ન્યાય મળે એના માટે અમે એક મુહિમ ચલાવશું. આવા બે ગુજરાતની અંદર રહેલા આવા બેરોજગાર યુવાનોને અમે યુથ કોંગ્રેસની સાથે જોડશું. સાથે જોડ્યા પછી ગુજરાતભરની અંદર રોડ રસ્તાઓ ઉપર આવીને એ લોકોને ન્યાય મળે એના માટે અમે આંદોલન કરીશું.
ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.